તેલંગાણાના ભૂતપૂર્વ મુખ્યપ્રધાન કેસીઆરની પુત્રી કે કવિતાને દિલ્હી લિકર પોલિસી સંબંધિત મની લોન્ડરિંગ કેસમાં આંચકો લાગ્યો છે. દિલ્હીની રાઉઝ એવન્યુ કોર્ટે આજરોજ બીઆરએસ નેતા કે કવિતાની ન્યાયિક કસ્ટડી આગામી 23 એપ્રિલ સુધી લંબાવી છે. કોર્ટમાં સુનાવણી દરમિયાન ઈડીએ કવિતાને ન્યાયિક કસ્ટડીમાં મોકલવાની માંગ કરતા તેમણે પુરાવા સાથે ચેડા કર્યા હોવાનું કહ્યું હતું. આ સિવાય કવિતાએ સાક્ષીઓને પ્રભાવિત કરવાનો પણ પ્રયાસ કર્યો હોવાનું ઈડી દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો. આ દરમિયાન બીઆરએસ નેતા કે કવિતાએ ન્યાયાધીશ સાથે વાત કરવાની અને તેના વિચારો વ્યક્ત કરવાની માંગ કરી હતી, પરંતુ કોર્ટે તેને મંજૂરી આપી નહોતી અને તેમની ન્યાયિક કસ્ટડી 23 એપ્રિલ સુધી લંબાવી હોવાનો આદેશ આપ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.